સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચની, તો ડ્રગ્સ અને દારૂ મુદ્દે સરકાર અને પોલીસ પર સતત આક્ષેપોની હારમાળા ગૂંથતી આમ આદમી પાર્ટી આજે પોતાના જ આગેવાનોમાં કાંડોમાં ફસાઈ ગઈ છે. પાનોલીની ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કરેલા આક્ષેપો કંપનીના નવા ડિરેક્ટરો દ્વારા પાયાવિહોણા ગણાવવામાં આવ્યા છે. કંપનીના ડિરેક્ટર અવિનાશ પટેલે જણાવ્યું કે આ કંપની બેંક ઓફ કર્ણાટક પાસેથી અમે કાયદેસર હરાજીમાં ખરીદી છે. જૂના ડ્રગ્સ કેસ સાથે અમારો કોઈ સંબંધ નથી. જ્યારે અન્ય ડિરેક્ટર હસમુખભાઈ ચૈતર વસાવા અને આપ પર આરોપ મૂક્યો કે સરકાર વિરુદ્ધ લડવા મુદ્દો ન હોવાથી ફેબ્રિકેટેડ ન્યૂઝ બનાવવા પોલીસ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે. એક તરફ આપમાં જાહેર નૈતિકતા અને સિસ્ટમ સામે લડતની વાત કરે છે, પરંતુ બીજી તરફ તેમના પોતાના જ હોદ્દેદારો દારૂના કૌભાંડમાં ઝડપાઈ રહ્યા છે. આપના જિલ્લા પ્રમુખ નર્મદાના નિરંજન વસાવાના ભાઈ દારૂ વેચતા રંગે હાથ ઝડપાયા. ઝઘડિયા તાલુકામાં આપના એક આગેવાનના ઘરમાંથી એકસો નવ દારૂની બોટલો મળી આવી. આપ દ્વારા સરકાર પર કરવામાં આવતા આક્ષેપો વચ્ચે આ ઘટનાઓએ પાર્ટીના નૈતિક હકને સવાલોમાં મૂકી દીધું છે. પોલીસે ઓગસ્ટ બે હજાર બાવીસમાં પાનોલીની ઇન્ફિનિટી કંપનીમાંથી એક હજાર ત્રણસો ને ત્યાસી કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. મોટા કૌભાંડ પછી કંપનીની બેંક બેંકના કબજામાં ગઈ અને બેંક ઓફ કર્ણાટક દ્વારા પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ હરાજી યોજાઈ હતી.
કરવાનો ત્યારે
શું નામ આપનું?
પટેલ અવિનાશ દિનેશ કુમાર.
અવિનાશભાઈ, આપ કેટલા સમયથી આ બિઝનેસ સાથે સંકળાયેલા છો, ઇન્ડસ્ટ્રી સાથે, અને ક્યારથી છો?
આઠથી દસ વર્ષ.
શું બિઝનેસ, મુખ્ય બિઝનેસ શું આપનો?
ફાર્મા ઇન્ટરમીડિયેટ અને ટ્રેડિંગ.
અવિનાશભાઈ, અગાઉ પનોલીની ઇન્ફિનિટી ડ્રગ કંપની જે છે, ઇન્ફિનિટી કંપની ડ્રગ બનાવવાના મામલાઓ પકડાઈ હતી અને એના માલિકો બધા અત્યારે જેલમાં છે. તો આમની સાથે કોઈ તમારો સંબંધ કે એ કંપની સાથે કોઈ સંબંધ તમારો ભૂતકાળમાં?
ના, કોઈ નહીં.
કોઈને? આ કંપની આપણે ક્યારે લીધી અને કોની પાસેથી લીધી?
કર્ણાટકા બેંકના ઓપ્શનમાંથી આ કંપની લીધી અને બે હજાર ચોવીસ.
અચ્છા અવિનાશભાઈ, આ કંપનીમાં મૂળ પ્રોડક્ટ શું બનાવશો તમે, કે કઈ પ્રોડક્ટનું ઉત્પાદન થશે?
ફાર્માની, Pharma intermediate.
Pharma intermediate. Chaitar વસાવાએ એવા આક્ષેપ કરેલા કે આ ડ્રગ બનાવતી કંપની ફરી ચાલુ થઈ ગઈ છે, તો શું કહેશો આપ?
સાહેબ, ઓપ્શનમાં અમે તો લીધી છે, બાકી ડ્રગ્સને આગળ લગતું શું છે શું નહીં એ કંપનીમાં તો, બાકી અમે ઓપ્શનમાં આ કંપની લીધી. બાકી આક્ષેપ તો હવે કેમ કર્યા છે એમને ખબર.
એ બાબતમાં તો એ જે ન્યૂઝ છે એ સત્યથી વેગળા છે અને કયા આશયથી એમણે આ જે સમાચાર ફેલાવ્યા છે એ તો એમને જ ખબર.
કહી શકાય કે કોઈક રાજકીય સ્ટન્ટ હોઈ શકે કે પછી સરકાર સરકારનો પ્રેશર.
હોઈ શકે. એનો આશય આજે સરકાર પ્રતિ, જ્યારે એની પાસે કોઈ એવો મુદ્દો નથી લોકના સાચા પ્રશ્ન રજૂ કરવાનો, ત્યારે આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ઊભા કરી અને પ્રશાસનને બીજા ગેરમાર્ગે દોરવાનો એનો આશય હોઈ શકે.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કંપની સાથે આપ કઈ રીતે જોડાયેલા છો?
અમે આમાં સીધા ડાયરેક્ટરના હોદ્દાથી.
સમાચાર.